પુષ્પ કેન્દ્ર રાજકોટ Umesh Kamariya. આ બેન એક્યુપ્રેશર કરાવવા માટે આવતા હતા. એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
ગોદાવરીબેન.
ગામ?
ભેંસદોડ.
હવે શું શું તકલીફ હતી તમને?
મને ગોઠણ દુખતા હતા ને હવે ગોઠણ સારું થઈ ગયું છે પચાસ ટકા કમ્પ્લીટ થઈ ગયું.
હા, કમ્પ્લીટ થઈ ગયું? કેટલું બાકી રહ્યું હવે?
હવે પચીસ ટકા હશે.
પચીસ ટકા બાકી છે.
હા હા પચીસ.
અને કેટલા દિવસથી આપણે?
આ ચોથો દિવસ થયો.
ચાર દિવસમાં પંચોતેર ટકા રેડી થઈ ગયું. આજે પલોઠી વારીને વાસણ ઓલા વાસણ ઉચકા ને ભાઈ નીચે બેસી અને રોટલી કરવામાં આવે.
હો, રેડી થઈ ગયું. હા, વાસણ ઉટકા. હા, વાસણ ઉટકા હો. હા, એ હું રોટલી કરવાના હજી કરી નથી એટલે ખબર નહીં, પણ આ રોટલી કરીશ એટલે ખબર.
અહીંયા રોકાણા હતા એટલે બરાબર છે.
હા, અહીંયા રોકાણી એટલે ખબર નહીં.
હવે જોજો શું તકલીફ થાય છે અને કેવી રીતે થાય પછી આગળ જોઈએ આપણે. બરાબર?
બરાબર.
હવે બીજાને શું કહેવા માગો?
બસ આવું જ કરવું જોઈએ.
વગર દવાએ તમે તો સીધા જ આવ્યા ને, બીજી કાંઈ દવા લીધી હતી?
દવા વગર દવાએ હા, ના, મેં કાંઈ દવા નહોતી લીધી, સીધી જ આવી છું.
સીધા જ આવ્યા. જય દ્વારકાધીશ.
બતાવાય નથી ગઈ. જય દ્વાર ના.
બતાવે ક્યાંય નથી ગયા. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
રેડી ને હવે?
રેડી.
હાલો.